એટલો હતો ને આપણું કેટીએમ એને ગોથું. મિત્રો, અત્યારે વરસાદ આવે, તમે જુઓ, મેઘધનુષ નીકળ્યું છે. આપણે પવનના પતરા ઉડતા હતા આપણે. તો રામ રામ ડાયરાને, આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, તમે જુઓ, આજે આપણે બપોર પછી વાડી આવી ગયા છે. તો મિત્રો, અત્યારે આપણે વરસાદ આવે એવું થઈ ગયું છે, તમે જુઓ, વાદળ છાયું. હવે વરસાદ આવી જાય તો કામ થઈ જાય, આપણે નાહી લઈને ખડે પી જાય આપણું. વાવણી ટાણું થઈ ગયું છે એટલે કપાસિયા પણ સોંપવાના છે. મિત્રો, હવે જોવો તમે, વરસાદી વાતાવરણ ફૂલ થઈ ગયું છે. વરસાદ આવી જાય તો કામ થઈ જાય. વીજળી પણ થાય છે, પવન એ પણ બહુ છે, ફૂલ કાળું થઈ ગયું છે. ટાઢો હાઈ ક્લાસ પવન આવે છે મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે બીજી વાડી આવી ગયા છે. જુઓ, પવન બહુ છે, અતિશય વરસાદ છે. તો મિત્રો, અત્યારે આપણે ટકો પાથરે છે, તમે જુઓ, આપણે કપા વાવવાનું થાય, ડ્રીપ પાથરે, આટલામાં પથરાઈ ગઈ છે, હજી થોડીક પથરાઈ ગઈ છે. એ સોટિયા ફિટ કરે છે હવે. મિત્રો, પવન બહુ છે, તમે જુઓ, સડે છે. તો મિત્રો, અત્યારે તમે જુઓ, વરસાદ આવ્યો છે જોરદાર, બહુ અતિશય પવન હતો હમણાં. અત્યારે વરસાદ આવી ગયો, તમે જુઓ મિત્રો, પવન એટલો હતો ને આપણું કેટીએમ એને ગોથું મારી ગયું.
શાબાશ બેટા.
તમે જુઓ, વરસાદ વરસાદ થઈ પડ્યો છે. અને વરસાદ ધીરો ધીરો આવે, પવન બહુ હતો. તો મિત્રો, અત્યારે વરસાદ આવે, તમે જુઓ, મેઘધનુષ નીકળ્યું છે, કલર કલરનું નીકળે વરસાદ આવ્યા પછી. મોટું જબરું નીકળ્યું છે, તમે જુઓ મિત્રો, મેઘધનુષ નીકળ્યું છે, બે હે. તો મિત્રો, અત્યારે આપણે પવનના પતરા ઉડતા હતા, આપણે થાંભલો ચડાવે, તમે જુઓ. પતરું ભાંગે નહીં. તો મિત્રો, અત્યારે આપણે હાલપાથી પતરા ઉપડતા હતા, તો અત્યારે થાંભલો માં ચડાવ્યો છે.
દીવાર માથે મૂકજો. રાખી દે, માથે રાખજો. રીમા ભર્યા થાંભલા બી.
તો મિત્રો, તમે જુઓ, આપણે છેલ્લા વાયા કાઢી દીધા. વરસાદ બહુ સારો આવી ગયો, તમે જુઓ, છેલ્લા ભરી દીધા, ખેતરમાં પણ પાણી ભરી દીધા, તમે જુઓ.